ચાલો વાંચતા શીખીએ ભાગ 7. પ્રજ્ઞા અભિગમ ધોરણ 1, વિષય ગુજરાતી. આજે આપણે શીખીએ ઝ. વિદ્યાર્થી મિત્રો, આંગળી તરફ ધ્યાન રાખો, આપણે ઝ કેવી રીતે લખવાનો છે. ત્યાર પછી મૂળાક્ષર છે ઘ, ઉપરથી લઈ અને આ રીતે મૂળાક્ષરનો સાચો ક્રમ છે લખવા માટે. ત્યાર પછી હ, આવી રીતે આંગળી મારી જે દિશામાં ફરે છે એ મુજબ લખવાનું છે. અળ ઉપરથી નીચે, ત્યાર પછી ઉપર, ફરી નીચે. ઉ આવી રીતે કરી ઉપર સુધી અને ઉ દીર્ઘ આ પ્રમાણે નીચે સુધી લઈ જવાનું છે. હવે તમને આ મૂળાક્ષરો જે કંઈ પણ સ્વાધ્યાય પોથીમાં આપેલા છે તેમાં તમારે લખવાના છે, ટપકી સાથે જોડવાના પણ છે. અને આ 6 મૂળાક્ષરો ઉપરથી આપણે હવે જે શબ્દો બને છે તેનું વાંચન કરીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે જે પ્રમાણે મૂળાક્ષરો લખ્યા તે આપણે લખીએ તો કેવી રીતે થાય એ જોઈએ. ઝ, હવે આવશે ઘ, ત્યાર પછી હ, અળ, ઉ અને ત્યાર પછી દીર્ઘ ઉ. આવી રીતે આપણે લખી શકીએ. ચાલો હવે આપણે તેમના પરથી બનતા શબ્દો થોડા વાંચીએ. ઝા, ક, અળ, ઝાકળ. ઘ, ટા, દા, ર, ઘટાદાર. હુ, ક, મ, હુકમ. ન, ળા, કા, ર, નળાકાર.
ઉ ત ર ડ, ઉતરડ. ઉ ન, ઊન. ખી ચ ડી, ખીચડી. તમે ખાવ છો ને સાંજે? આ ઝુ બા ઝુ, આજુબાજુ. ઈ લા જ, ઈલાજ. અ રુ ણા, અરુણા. ત ળા વ, તળાવ. ઝા લ ર, ઝાલર. અહીં એક ચિત્રની સામે ત્રણ શબ્દો આપેલા છે, તો સાચો શબ્દ કયો છે? ઊન. ત્યાર પછી ઘર, ત્રણ શબ્દોમાંથી સાચું. ત્યાર પછી આપણે હવે જોઈએ હરણ. હરણ સાચો શબ્દ. ત્યાર પછી ઝાડ, ત્રણ શબ્દોમાંથી ઝાડ એ સાચો શબ્દ છે. અહીં તમને જે કંઈ પણ સ્વાધ્યાય પોથીમાં કોષ્ટક આપેલું છે તેની નીચે શબ્દો છે, એ દરેક શબ્દ તમારે ઊભો, આડો કે ત્રાસો તેવી રીતે શોધવાનો છે અને તેમને ફરતે આવી રીતે પટ્ટી દોરવાની છે. જેમ કે આપણે પહેલો શબ્દ શોધ્યો, ત્યાર પછી ઝૂલ એ શબ્દ આપણે શોધવાનો છે. તો તમારા દરેક મૂળાક્ષરો વાંચવા પડશે અને ત્યાર પછી ઝૂલ શબ્દ મળી ગયો તો તેમાં આડી પટ્ટી કરવી પડશે. એવી રીતે તમારે દરેક શબ્દ શોધીને લખવાના છે. એ કામ તમારે ઘરે કરવાનું છે.